ઉદ્ધવ અને મૈત્રેયને ભગવાને ભાગવતનું ભાથું આપ્યું. એક સૂત્ર યાદ રાખવા જેવું લઈ લઈએ. આમ તો ઘણું બધું એમાં બધું યાદ રાખવા જેવું છે, પણ દ્રષ્ટિપૂતમ ન્યસેત્પાદમ વસ્ત્રપૂતમ પીબેજલમ. આંખને પવિત્ર કરી પહેલા અને પછી જોઈ શુદ્ધ કરીને પગલું ભરવું. અમારા કૌંડિન્ય ગુરુજી કંઈક અલગ કહેતા કે પ્રક્ષાલનાતિ પંકસ્ય દૂરાદ સ્પર્શનમ વરમ. કાદવમાં પગ નાખીને પછી પગ ધોવા એના કરતાં પગ જ ના મૂકીએ કાદવમાં તો શું ખોટું? આંખને પવિત્ર કરી જોઈ અને પછી કોઈનો સંગ કરવો. મહાપ્રભુજી કહે છે કે જુઓ, વૈષ્ણવ છે તો એનો સંગ કરો. સંગ કરતા પહેલા ખૂબ વિચારો. બીજું કહે છે વસ્ત્રપૂતમ પીબે જલમ. પહેલા પતલું મલમલનું વસ્ત્ર રાખતા. આપણે મહાપ્રભુજીના બતાવેલા ભાગવત, પછી ભગવદ્ ગીતા અને બ્રહ્મસૂત્ર અને વેદના આધારે જો મહાપ્રભુજીએ જે આપણને આ ચારના આધાર ઉપર સિદ્ધાંતો બતાવ્યા એ દ્રષ્ટિથી જોવા ટેવાઈ જઈએ અને જો જોઈએ તો આ ચારે ચાર આપણા કામના છે. બીજું કહે છે, પહેલું કે સંગ કરો તો વૈષ્ણવ છે કે નહીં જુઓ. બીજું તો કહે છે ભગવાનને ધરી અને લો, અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જન માચરેત. ત્રીજું શાસ્ત્રભૂતમ વદેત વાક્યમ. શાસ્ત્રથી ગાળી ગાળી અને વાણી બોલો. તો ચોથા ક્રમે જે કહ્યું તે કરવાની છૂટ, મનઃપૂતમ સમાચરેત.